ઝાલોદ તાલુકાના લીમડી મુકામે ધારાસભ્યના અધ્યક્ષસ્થાને ધરતી આબા ઉત્કર્ષ અભિયાન કાર્યક્રમ યોજાયો. આ તારીખ 17/7/2025 ગુરુવારના રોજ સવારે 10 કલાકથી લઈ સાંજે 5 કલાક સુધીમાં જે કાર્યક્રમ યોજાયો હતો, ભારત સરકાર દ્વારા દેશના વિકાસને વેગવંતો બનાવવા વિશેષ ભાગરૂપે એક વિશેષ અભિયાન તરીકે ધરતી આબા જનજાતીય ગ્રામ્ય ઉત્કર્ષ અભિયાન થકી આદિવાસી વસ્તી ધરાવતા ગામોમાં પાયાની માળખાકીય સુવિધાઓ તેમજ વ્યક્તિગત લક્ષી યોજનાઓ સ્થળ પર જ મળી રહે તે માટે ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન વિવિધ તાલુકાઓમાં યોજવામાં આવી રહેલ છે. તે સંદર્ભે ઝાલોદ તાલુકાના લીમડી કન્યા શાળા ખાતે ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાની પ્રેરક ઉપસ્થિતિમાં જે કાર્યક્રમ યોજાયો હતો. આજના પ્રોગ્રામ સંદર્ભે ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાને આવતાની સાથે તેઓનું ઢોલ, નગારા તેમજ કુમકુમ તિલક કરી અને સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સ્વાગત ગીત, પ્રાર્થના ગીત તેમજ દીપ પ્રાગટ્ય કરી અને પ્રોગ્રામની શરૂઆત કરવામાં આવી હતી. ઉપસ્થિત ધારાસભ્ય તેમજ પદાધિકારીઓનું સન્માન આદિવાસી બંડી તેમજ તીરકામઠા આપીને કરવામાં આવ્યું હતું અને ઝાલોદ તાલુકામાં ધરતી આબા ઉત્કર્ષ અભિયાન હેઠળ આ પાંચમો પ્રોગ્રામ કરવામાં આવ્યો છે અને આજના આ પ્રોગ્રામ સાથે તાલુકા કક્ષાના પ્રોગ્રામનું સમાપન પણ કરવામાં આવ્યું છે. આજના આ સમાપન પ્રોગ્રામમાં 36 ગામોનો સમાવેશ થયો હતો, જેઓને એક જ સ્થળે સરકારની વિવિધ યોજનાઓનો લાભ મળે તે માટે આ પ્રોગ્રામનું આયોજન કરાયું હતું. સ્કૂલના વિદ્યાર્થીનીઓ દ્વારા સરકારી યોજનાઓનો લાભ કેવી રીતે લેવો તેનું નાટક ભજવી અને જનજાગૃતિ લાવવાનો પ્રયાસ કર્યો હતો. તેમજ આઈસીડીએસની બહેનો દ્વારા વિવિધ વાનગીઓ બનાવી અને સુંદર પ્રદર્શન પણ કરવામાં આવ્યું હતું. આજના પ્રસંગે ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાએ કહ્યું હતું કે ભાજપ સરકાર લગાતાર ગ્રામ્યલક્ષી વિવિધ યોજનાઓ બનાવી રહી છે અને તેના વિકાસ માટે નિરંતર પ્રયાસ કરી રહી છે. સરકાર સાથે ગ્રામ્ય વિસ્તારનો દરેક માનવી જોડાઈને સરકારની દરેક યોજનાઓનો લાભ લઈ પોતાનો અને દેશના વિકાસમાં ફાળો આપી શકે છે. સરકાર દ્વારા ગ્રામ્ય વિસ્તારની તકલીફ સમજી અવારનવાર પ્રાથમિક જન સુવિધા ગ્રામ્ય કક્ષા સુધી પહોંચે અને તેનો લાભ દરેક લોકો, ગ્રામ્ય વિસ્તારની નાગરિકો લે તેવું ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા દ્વારા કહેવામાં આવ્યું હતું અને અનેક સરકારી ગ્રામ્ય યોજનાઓ વિશે માહિતી આપી અને તેના લાભ લેવા માટે સૂચન પણ કરવામાં આવ્યા હતા. આજના આ પ્રસંગે ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા, પ્રાંત અધિકારી એ કે ભાટિયા, મામલતદાર SM Parmar, TDO Gadhvi, CDPO, આંગણવાડી મુખ્ય સેવિકા અને કાર્યકર બહેનો, સરપંચો, આગેવાનો ઉપસ્થિત રહી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.